ઓમ નમઃ શિવાયના મંત્રોચ્ચારથી શિવમંદિરો ગુંજયા. શ્રાવણ માસના અંતિમ દિવસે શિવમંદિરોમાં શિવભક્તોની ભીડ. જીવ અને શિવના મિલનનો માસ એટલે શ્રાવણ માસ. દેવાધિ દેવ મહાદેવજીને પ્રિય એવા શ્રાવણ માસના અંતિમ દિવસે શિવ મંદિરોમાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના અંતિમ દિવસે શ્રાવણ વદ અમાસે શિવભક્તો નીલકંઠ મહાદેવ મંદિરે ઉમટી પડ્યા હતા. સંપૂર્ણ મંદિર પરિષદ નમઃ શિવાયના નાદથી ગુજી ઉઠ્યું. ઝાડેશ્વર નર્મદા નદીના કિનારે આવેલ શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે આજે શ્રાવણ માસનો અંતિમ દિવસ અને શનિવારી અમાસ હોવાથી સંપૂર્ણ મંદિર પરિષદ ઓમ નમઃ શિવાય નાદથી ગુજી ઉઠ્યું. નર્મદા સ્નાન કરી શિવ ભક્તોએ નીલકંઠેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા.